ત્યાં સુધી વાંધો નથી, પણ એના એક ડાયલોગ સામે સ્વામી મારે વાંધો છે. એ આમ કરીને આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડના
હેલો એવરીવન, કેમ છો બધા? એકદમ મજામાં મિત્રો, કીર્તિદાન ગઢવીનો એક વિડીયો છે જે સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ થઈ રહ્યો છે. 2000 કરોડ રૂપિયાની જે ફિલ્મે કમાવી લીધા છે એવા પુષ્પા ફિલ્મ છે. એમ કીર્તિદાનભાઈ ગઢવી જે સિંગર છે અને દુનિયામાં એમનું ઘણું નામ છે. કીર્તિદાન ગઢવી એમને એક સીનથી વાંધો છે એવું કહી રહ્યા છે અને આ મૂવીને જે છે એક સંત છે એની સામે આ મૂવી વિશે કંઈક બોલી રહ્યા છે. આપણે એ વિડીયો જોઈશું. તેમથી પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. હાલો આપણે વિડીયો આજ જોઈએ કીર્તિદાનભાઈ ગઢવીનો.
ઈ હીરો ગીત ગાતો ગાતો જાય ને પગમાંથી જોડા નીકળી જાય, તોય ફિલ્મે 2000 કરોડનો વ્યવસાય કર્યો મારા વાલા. ત્યાં સુધી વાંધો નથી, પણ એના એક ડાયલોગ સામે સ્વામી મારે વાંધો છે. એ આમ કરીને આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડનો ડાયલોગ બોલતો હતો કે ઝુકેગા નહીં. સાચું ને? ઝુકેગા નહીં. પણ આ વ્યક્તિગત મારું મંતવ્ય છે જીતુભાઈ, કે કાં કોઈ સંન્યાસી બોલે કે ઝુકેગા નહીં તો બરોબર, અને કાં કોઈ વાંઢા બોલે. બાકી પરિણય એટલે સીતારામ કયો, ઝુકેગા નહીં ઉમરાની બહાર.